जय सरदार નવા વર્ષના સૌને રામ રામ અને આજે અલ્લેવા પટેલ યંગ ગ્રુપ દ્વારા આયોજિત આ સમારંભની અંદર આપણી વચ્ચે હાજર નથી પણ દર વર્ષે દાતા તરીકે આ સમારંભને યોજવા માટે જેઓનો તથા યોગદાન છે એવા શ્રી વેલજીભાઈ શેઠા સાહેબ વંદનીય સન્માનની માણિયા સાહેબ કળથિયા સાહેબ માધવજી દાદા મંચ ઉપર બેઠેલા સૌ સામાજિક રાજકીય આગેવાન શ્રીઓ સામે બેઠેલા સૌ મહેમાન શ્રીઓ સમાજના વડીલો અને જે નવ દંપતીને પરણાવવા માટે એમને નવું જીવન આપવા માટે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ એ નવ દંપતીઓ એમના પરિવારજનો સૌને મારા ગોપાલ ઇટાલિયાના પ્રણામ નતમસ્તક વંદન સૌને આજે અહીંયા મંચ ઉપર મને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું આમ હું રાજકારણ માં કે સમાજમાં કે આપણી નાતમાં સૌથી નાનામાં નાનો માણસ ઉંમરમાં કે અનુભવમાં સમજણ માં હું છું એટલે પહેલા જયારે હું સામે બેસતો તો મંચ ઉપર મહેમાનો ના સ્વાગત થતા ને એમાં શાલ ઓઢાડતા એટલે કાયમ એમ લાગે કે શાલ જ કેમ ધાબળો નહીં ગોદડું નહીં કંઈક બીજું લાકડું ન આપે તકતી નહીં શાલ જ કેમ એટલે હવે મને જયારે ઓઢાડે છે ત્યારે મને ખબર પડી કે આ ચાલ નથી આ ઢોહરું છે કે સમાજને જે સમાજને એમ લાગે કે આ જુવાનનો ખંભો મજબૂત છે ત્યાં ઢોહરું નાખવાનું હોય એટલે મને એવો આશ્વાસન મળ્યું છે કે આજ ઢોહરું નાખ્યું છે તો કાલે આ જ સમાજ અમારું ગાડું જ્યાં પોગાડવાનું છે ત્યાં પોગાડશે ઢોહરું જ નાખે તો વાટ કેમ રહેવું તો આ સાલના સ્વરૂપમાં ઢોહરું સમાજે અમારા ઉપર મૂક્યું એ બદલ હું સમાજનો આપણા આગેવાનોનો આભારી છું કે કે આ આ આ સમાજે સમાજે મને લાયક જુવાનને એટલે આપણા છેલ્લા વર્ષોમાં ખૂબ બધી પ્રગતિ કરીને આપણે આગળ આવ્યા છીએ અને એમાં આપણી માયું આપણી બહેનો એ બહુ અથાક પરિશ્રમ કર્યો છે મોટાભાગે જાહેર સ્ટેજ ઉપરથી આપણે પુરુષોની નોંધ લઈએ પણ આપણી કેટલી બધી માયુ ને ચૂલા આખી બે ગઈ ત્યારે આપણે પટેલો ઠેઠ અમેરિકા સુધી હજારો બહેનો એ તો ચૂલો સંભાળ્યો વર્ષો સુધી લાજ કાઢીને ચૂલા ઉપર ફૂંક મારી મારીને કેટલી બહેનોને તો કેટલા જ સમય આપણે એવો કેટલો ગયો ઢોર દોયા ખેતરોમાં કેટલી જિંદગીઓ ખપી ગઈ ટાટ તડકા વરસાદ અને એમ બળ કરતા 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 બે હજાર ચોવીસમાં આજે આપણે એક શક્તિશાળી સમાજના સ્વરૂપમાં શક્તિશાળી સંસ્થાના સ્વરૂપમાં આપણે અહીંયા ઉભા છીએ ગુજરાતમાં નહીં આખા દુનિયામાં અને એ બનાવવા પાછળ બધાયની હૈયારી મહેનત છે હવ પોતાને ઈશ્વરે જે આપ્યું સમાજે જે આપ્યું એ બધાએ સમાજમાં પાછું પોતાનું લગાડ્યું ત્યારે આવો સમાજ બન્યો અને એવા મજબૂત સમાજમાં કઈ કર્યા કાર્યવા વગર કઈ લીધા દીધા વગર મારી જેવા જુવાની અને બેઠે બેઠે આ જગ્યા બેહવાની જગ્યા મળી ગઈ તો આનાથી મોટો આભાર કેવો માનવો આ પટેલની ની મારી પાસે લાગેલી છે ગોપાલ પટેલ છે એટલે અમારો ભાર પડે છે પણ એ પટેલ શી ભાર પડે છે એ ભાર પાડવામાં મારું તો કઈ યોગદાન નથી અવડા મોટા સમાજે અવડી મોટી મહેનત કરી અને સમાજને શક્તિશાળી બનાવ્યો હવે શક્તિશાળી બનેલા સમાજને આગળ જાવું છે જેમ ગામ પંચાયત હોય તો ગ્રામ સભા થાય વર્ષમાં એક વખત સરકાર હોય તો વિધાનસભાનું સત્ર ભરાય લોકસભામાં લોકસભાનું સત્ર ભરાય કંપની હોય તો કંપનીની વર્ષે મીટિંગ મળે મંડળી હોય તો એની સાધારણ સભાની મિટિંગ થાય વર્ષના અંતે બધી જ વ્યવસ્થાઓમાં એક વખત બધા ભેગા મળે અને જ્યારે ભેગા મળે ત્યારે આવતા આખા વર્ષમાં કે આવતા વીસ વર્ષ સુધી શું કામ કરવાનું છે એના નિર્ણય કરે એના એજન્ડા ઉપર ચર્ચા કરે ગ્રામ સભા હોય તો કઈ ગટર બનાવવાની છે ક્યાં બ્લોક નાખવાના છે શું બાકી રહી ગયું શું કરવું એની ચર્ચા થાય કંપનીની એક્ઝિક્યુટિવ મિટિંગમાં એવી ચર્ચા થાય કે હવે કેટલો નફો થયો ને હવે પ્રોડક્ટ કઈ નવી લોન્ચ કરવી ને ક્યાં વેચવી આઉટલેટ ક્યાં ખોલવાનું હ્યુમન રિસોર્સનું શું કરવું એવી ચર્ચા કરે એમ સમાજ એક યુનિટ છે આ સમાજ વર્ષમાં એક વખત ભેગો ક્યાં થાય કા સમૂહ લગ્નમાં થાય ને કા સ્નેહ મિલનમાં ભેગો થાય તો તેદી આ ચર્ચા કરવાની હોય કે હવે આ સમાજની આગળની દિશા કઈ ક્યાં આપણે સમાજ અટવાય છે અને ક્યાં આપણે પહોંચવાનું છે કેવી રીતે આગળ વધવાનું છે એની ચર્ચા અને ચિંતન કરવાનો પ્લેટફોર્મ એટલે આ સમૂહ લગન અથવા સ્નેહ મિલન પણ પ્રથા એવી છે કે સમાજના પ્લેટફોર્મ પર ઊભા રહીએ માત્ર બને ત્યાં સુધી ભીહ મારીને એવું કહેવામાં આવ્યું હારું હારું જ બોલજો ભાઈ મહેરબાની પ્લીઝ આ પ્રથા છે અને સુરેશભાઈએ વળી મારા અલગથી વખાણ કર્યા કે આ સાચું કે છે એટલે હવે તો અમારે ન હોય હવે સાચું કેવું પડે એવી વાત થઈ ગઈ પણ સાચું ખોટું કાંઈ હોતું નથી બધા હમશદાર છે બધા મહેનત કરીને બળ કરીને અવડો મોટો સમાજ બનાવ્યો છે કોઈ નથી ખબર પડતી એવું હોય જ નહીં પણ મને એક નવી પેઢીના જુવાન તરીકે જે વાત વિચારવા યોગ્ય લાગે છે હું એટલો બધો રખડું છું રાજકારણના કામથી ગામડે ગામડે લગભગ કોઈ તાલુકો બાકી નહીં હોય અને એક વાર નહીં પાંચ પાંચ વાર જઈ આવ્યો છું બધાને મળ્યા પછી બધું જાણ્યા પછી મને જે સમજણ આવી છે એની વાત મારે અહીંયા મેં કીધું ગ્રામ સભા છે સમાજની અને આમાં વાત વાત જેવી લાગે છે કે કે કરી ભાઈ વ્યસન અને વ્યસન બધાને ખબર છે દારૂન બીડીન તમાકુન માવાન હવે એની તો વાત જૂની થઈ ગઈ કોકને કેવી તો કોઈક દાંત કાઢે હવે ડ્રગ્સ આવ્યું છે ઊંચા લેવલ નો નશો પણ આપણે વ્યસન મુક્તિની વાત કરી દઈએ એટલાથી વાત પૂરી થોડી થાય છે એમ કોઈ ભાષણ સાંભળીને વ્યસન મૂકી દેતું હોત તો માવા જ બંધ થઈ ગયા હોત બહુ બધા માવા ઉપર ભાષણ આપ્યા પણ માવા વધ્યા છે અને માવાની એક આખી ઇકોનોમી બની ગઈ છે કરોડો રૂપિયાનો ધંધો છે હવે માવા બંધ થાય તો ધંધો બંધ થાય એવું છે પણ આ નશો જે છે સમાજમાં અને કઈ ડ્રગ્સ નો જ નશો છે એવું નથી મોબાઈલ નો નશો છે હજારો ઘરે મહેમાન થઈ જતો ઝીણા ઝીણા છોકરા આમ આમામ આમામ કર્યા જ કરતા હોય હા જુદી આમામ કરે હમણાં બે દિવસ પહેલા રાજકોટમાં એક છોકરાને પૂછ્યું ભાઈ ઈ મારી બાજુમાં બેઠો હું જેના ઘરે મહેમાન થઈને ગયો મેં કીધું ભાઈ આમાં કેટલા રૂપિયા મળે છે આઠમું ભણતો જી કે આમાં કાંઈ ન મળે મેં કીધું અમારી બાજુ તો બે રીલ જોવાના વીસ રૂપિયા મળે છે તેને આશ્ચર્ય થયું કે હું રહી ગયો તો એ સમજ્યો નહીં કે મફતમાં આમ કરે છે તું ભાઈ ભણવામાં ધ્યાન આપો પણ અનેક વ્યસન છે એનો રસ્તો શું આ વ્યસન કેવી રીતે છૂટશે બધામાંથી તો એનો રસ્તો મને એક એવો દેખાણો છે સમાજ સમક્ષ મૂકીએ છે આજ વિચાર મૂકીએ છીએ તો કાલ એનો વડ બનશે કાલ સારું થાય મને એમ લાગે છે કે આપણા સમાજે રમતગમત આગળ વધવાની બહુ જરૂર છે આજ તમે જોશો તો દુનિયામાં હમણાં બે દિવસ પહેલા ચેસની રમતમાં પેલો સાઉથ ઇન્ડિયાનો તમિલનાડુનો ડી ગુકેશ નામનો છોકરો અઢાર વર્ષનો વર્લ્ડ ચેમ્પિયન બન્યો ખ્યાલ છે બધાને કોણ તલાટી બન્યું ને કોણ કલેક્ટર બન્યું નહીં તો આપણા વોટ્સએપ ગ્રુપમાં હોય દુનિયા એને ઓળખે છે જે કળાની અંદર શ્રમની અંદર કૌશલ્યની અંદર નંબર વન લાવે ને આખી દુનિયા ઓળખતી હોય છે કૌશલ્ય શું છે કે ચેસની રમત એ કૌશલ્યથી રમાય છે એમાં કદાચ ડિગ્રી હોય કે ન હોય બેસ્ટ ખેલાડી તોય બની શકાય ક્રિકેટમાં તમારે કાંઈ ન ભણ્યા હોય હાવ એટલે હાવ અભણ હોય તો ક્રિકેટનો નંબર વન ખેલાડી બની શકાય હોકી વોલીબોલ ફૂટબોલ કેરમ દુનિયાભરની રમત છે પણ આજ રમત રમવા માટે આપણો આખો સમાજ પ્રેરાય એવી વ્યવસ્થા નથી તલાટી મંત્રી બનાવવા એવી વ્યવસ્થાઓ ખૂબ છે ચારો તરફ અને ખોટું કાંઈ નથી બધું જ સાચું છે પણ હવે કઈ દિશામાં જવું છે આપણે સરકારી નોકરીની ડીએમ સાહેબે વાત કરી કે આપણે એમાં આગળ વધવાની જરૂર છે હું તો બે સરકારી નોકરી મૂકીને રાજીનામું મૂકીને પછી પાછો આમાં આવેલો માણસ છું એટલે મારો સરકારી નોકરી વિશે અભિપ્રાય બહુ ખરાબ છે કે આમાં જ જ નહીં ખેતી ગર્વી પણ તલાટી મંત્રી કલેક્ટર નો બનવું હું એવું માનું છું કેમ કે આખા કરોડો લોકોના સમાજમાં ભણે ગણે બુદ્ધિથી વાંચવા લખવામાં જે સૌથી હોશિયાર વિદ્યાર્થી હોય એને તલાટી બનાવી દેવાનો કે એને મોટા કામમાં લગાડવાનો જેની બુદ્ધિ મોટી જેનું જ્ઞાન મોટું એને કામ મોટું આપવું પડે એક નાના જિલ્લામાં નાની સિસ્ટમમાં બેસાડી દઈએ તો સમાજનું નુકસાન છે એટલે હું એમ માનું છું કે આપણી પાસે હવે ઘણી વ્યવસ્થાઓ થઈ છે આપણા છોકરાઓ આગળ વધે આજ કેમ પટેલ યંગ ગ્રુપ આયોજિત છે તો કાલ પટેલ યંગ ગ્રુપનો અને ભાવનગર લેવા પટેલ યંગ ગ્રુપની ક્રિકેટ મેચ થાય હોકીની મેચ થાય વોલીબોલ કોમ્પિટિશન થાય બે તાલુકા વચ્ચે કોમ્પિટિશન થાય બે જિલ્લા વચ્ચે કોમ્પિટિશન થાય અનેક રમતોની કોમ્પિટિશન થાય તો હજારો છોકરાઓ રમતગમતના ફિલ્ડમાં આવે બહુ મોટા ખેલાડી ન બને કાંઈ નહીં પણ મોબાઈલથી નશાથી દૂર રહે ધંધા હગળ રહે શરીર મજબૂત રહે અને મન મજબૂત રહે કેમ કે રમત છે ને કોઈ પણ રમત હું પોલીસમાં હતો ત્યારે અમે વોલીબોલ બહુ રમતા રમત ગમત છે ને એનાથી બે ફાયદા ગમે એને થાય રમત ગમત થી નિર્ણય શક્તિ બહુ તેજ બને ક્રિકેટ કે વોલીબોલ રમતા હોય વિચારવા માટે બે કલાક ન મળે માઇક્રો સેકન્ડમાં નક્કી કરી લેવાનું હોય આ વોલીબોલ આવ્યો છે તો આને કોણ પાસ કરશે ભાઈ આ કરશે કે આ કરશે સેકન્ડ નાય માં ભાગમાં નક્કી કરી લેવું પડે કેચ કોણ પકડશે અને બોલ્ડ કોણ કરશે રમત ગમત ની અંદર માણસ જેટલું ધ્યાન આપે એટલી તેજ એની નિર્ણય શક્તિ બને અને બીજું કે ગમે એવી રમત હોય પૂરી ન થાય ત્યાં સુધી કોઈ ખેલાડી ક્યારે છોડતો નથી ખબર હોય હારી જવાના તો એ દડા નાખ્યા જ કરે એનો મતલબ એમ કે મનોબળ મક્કમ બને દ્રઢ બને અમારી જેવું અમે હારી ગયા પણ તોય રમા જ કરીએ જ આ મનોબળ મળે આપણને આજ ઘણા લોકો હિંમત હારી જાય છે ધંધામાં નિષ્ફળ જાય ટકા બરાબર ન આવે ઘર પરિવારમાં કંકાસ થાય પતિ પત્નીનું રાગે ન પડે તો હિંમત હારી જાય મનોબળ હારી જાય કોઈ વ્યસનના રવાડે ચડી જાય કોઈ ગુનાખોરીના રવાડે ચડી જાય કોઈ આત્મહત્યા કરે આવું શું કામ થાય મનોબળ હેઠું પડી જાય છે નિર્ણય શક્તિ નથી મળતી આપણા હજારો યુવાનોને કોઈ સચિન બચિન ન બને કાંઈ વાંધો નહીં પણ નિર્ણય શક્તિ સારી બને મનોબળ મજબૂત બને એ માટે આખા સમાજે વિચારવું પડશે કે આપણા જેટલા પણ નવી પેઢીના જુવાનો છે એના માટે આપણે રમત ગમતના ગ્રાઉન્ડો બનાવીએ અને અનેક રમતની અંદર આપણા છોકરાઓ રોજ રાત્રે બે બે કલાક રેમા કરે ને એવું કંઈક કરીએ તો મને એમ લાગે છે કે મોબાઈલના ડ્રગ્સના पान બીડીના વ્યસનથી બે કલાક પૂરતો માણસ આઘો રહેશે અને આપણે આજે વિચાર લઈને જાઈશું કાલે એની શરૂઆત કરીએ અને મજા જુઓ કે અનેક લોકો હું સમાજમાં जाऊ છું તો મળે છે કે ભાઈ શું છોકરો કરે છે તો કે સી એનું કરે છે એને એમબીએ નું કરે છે કોમ્પ્યુટર ના ક્લાસ કરે છે લેંગ્વેજ શીખે છે કોડિંગ સોફ્ટવેર બનાવવાનું શીખે છે પણ આપણને કેમ એવું લાગે છે કે બધા છોકરા કોમ્પ્યુટર એન્જિનિયર જ બનવા જોઈએ બધા છોકરા એન્જિનિયર જ બનવા જોઈએ આર્કિટેક્ટ જ બનવા જોઈએ કેમ કવિ કેમ ન બનવો જોઈએ કોઈ આ આપણા એન્કર છે એ જેટલી વખત ઉદાહરણ આપ્યા વાત કરી એને કવિઓની સાહિત્યકારો લેખકોના ઉદાહરણ આપ્યા છે કલેક્ટરોનું ઉદાહરણ નથી આપ્યા મને રજૂ કરતા પેલા મિલિન ગઢવી નો શેર કીધો એમ નથી જામનગરના ઓગણીસો કે અને રજૂ નથી કર્યો પણ ગઢવી એમ ગઢવી એક કવિની કવિતાના શબ્દો પણ સમાજની સેવા કરી શકે ને સમાજને રસ્તો બતાવી શકે છે કાંઈ એન્જિનિયરો જ બધું કરશે એવું નથી આ બોટાદના ના કવિ બોટાદ કર જનની જોડ સખી નહીં જડે આમ સાંભળીએ તો ગદગદ થઈ જાય માણસ

એ ક્યાં કવિ હોય ક્યાં લેખક હોય ક્યાં સંગીતકાર હોય ક્યાં નૃત્યકાર હોય ક્યાં રમત ગમત વાળો હોય કલેક્ટરોના મામલતદારોના ટીડીઓ દાખલા ન હોય કોઈ દિવસ સમાજમાં છે ખોટું નથી પણ સમાજની સેવા એક કવિ એના કવિતાના શબ્દો થી કરે ઝવેરચંદ મેઘાણી એને એવી ક્રાંતિકારી કવિતાઓ અંગ્રેજોના જમાનામાં લખી કે આખા દેશમાં ક્રાંતિ લાગી ગઈ લોકોના દિલમાં એ શબ્દો વાગ્યા કવિની કવિતાના શબ્દો લોકોના દિલમાં વાગ્યા અને લોકો આઝાદીની લડાઈ માટે ઉમટી પડ્યા અને અંગ્રેજોએ ઝવેરચંદ મેઘાણી ઉપર રાજદ્રોહનો ગુનો દાખલ કર્યો અને ધંધુકાની જેવલા નાળા હેઠે સર્કિટ હાઉસ આવેલું છે એના અંગ્રેજોની અદાલત હતી એમાં ખટલો અને સજા આપી એક કવિની કવિતાથી આખા દેશમાં મોટી ક્રાંતિ ફેલાઈ શકે છે લેખકની એક નાની એવી વાર્તાથી સમાજને સો વર્ષનું ભાથું મળે રસ્તો મળે હાલવાનો મારું એવું આપણું વિનંતી છે બધા આપણા યુવા દોસ્તોને માતાઓ બહેનો કે પરાણે પરાણે ધક્કા મારીને ભી મારીને બધાને એન્જિનિયરો કોમ્પ્યુટર કોડિંગ ને સી એમ બી એન સીપી આખી એબીસીડી તરફ નો મોકલવા જોઈએ એ કારણ વગરના અન્ય લાઈનમાં ઉભા હોય છે તો કોકના ઘરે મહેમાન થઈને ગયા હોય એટલે જાજુ બોલાય નહીં પણ જે એમ કે હું કોમ્પ્યુટરનું નું શીખું છું ચાર પ્રશ્ન પૂછીએ તો માણસ ઊંચવાઈ જાય છે મેં ઘણાન કહેવા જેવી જગ્યાએ કીધું કે ભાઈ આમાં તમારો સમય બાપાના રૂપિયા બગડે છે ચાર વર્ષ ભણીને પછી બહાર આવશો ને તાર હાથમાં ડિગ્રીના કાગળિયા સિવાય કાઈ નહીં હોય કેમ કે દુનિયા કઈ દિશામાં જાય છે દુનિયા કૌશલ્યની દિશામાં આગળ વધી કૌશલ્ય એટલે અંગ્રેજીમાં સ્કિલ આજ એઆઈ આવ્યું છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માણસની જરૂર ઓછી કરવાનું કામ કરે છે જ્યાં અત્યારે માણસ છે ત્યાં મશીન આવશે જ્યાં માણસ ત્યાં મશીન જ્યાં માણસ ત્યાં મશીન આવશે અનેક વસ્તુઓ એઆઈ થી થવા લાગી છે અને એઆઈ આવશે તો ગમે એવું ભણેલો માણસ હશે એનું કામ શું છે જ્યારે મશીન મારું કામ કરી દેતું હોય તો માણસને હું કામ ભાડે રાખું તો હવે માણસે શું કરવાનું કૌશલ્ય વિકસાવવું પડશે હાથનું હુનર આપણી દેશી ભાષામાં જેના હાથમાં હુનર હશે એ માણસ ટકશે આ વ્યવસ્થામાં હુનર વગરનો માણસ ગમે એવી ડિગ્રી વાળો હશે ફેંકાઈ જવાનો છે દુનિયા એ દિશામાં આગળ જઈ છે ત્યારે હુનર વાળા વ્યવસાયો કે જેમાં હાથની અને બુદ્ધિની જરૂર છે જેમાં હુનર નહીં હોય આપણે બધા હીરાના વ્યવસાયમાં જોડાયેલા છીએ વર્ષો પેલા લોઢા ઘહી ગહી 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 પેઢી છોલાઈ ગઈ આખી અને આજ કેવા મશીન આવી ગયા હીરામાં આખો અને હીરામાં મશીન ક્યાં હીરો જ આખો નવો આવી ગયો ડુપ્લિકેટ આ મસલ ને આમ ડુપ્લિકેટ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાયન્સ ટેકનોલોજી એટલું આગળ વધે છે કે માણસની જરૂર જ નહીં પડે રત્ન કલાકારો આજે પરેશાન છે શું કામ કે પહેલા ઘાટિયાની જરૂર પડતી આજે એક મશીન હાન થાય તો હજાર બે હજાર ઘાટ કરી નાખે છે આમ મૂલ્ય સરી ઓલું કેવું મશીન કહેવાય કોપર હોરપી પેલા ઘાટી આખો દી દંડો આમ આમ કરતા ત્યારે માણ હાંજ પડે વી હીરાનો ઘાટ કરતા